Surat શહેરના ભેસ્તાન વિસ્તારમાં પોલીસે પેટ્રોલિંગ અભિયાન યોજ્યું છે. પેટ્રોલિંગ દરમિયાન અધિકારીઓએ વિસ્તારના વિવિધ ગણેશ પંડાલની મુલાકાત લીધી અને પંડાલ સંચાલકોને કાયદા સુરક્ષા નિયમોનું પાલન કરવાની વિનંતી કરી. મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે મુલાકાત કરી પરસ્પર સહકાર દ્વારા શહેરમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે અંગે અપીલ કરી. કોઈપણ અફવા કે વિવાદાસ્પદ વાતો પર ધ્યાન ન આપવાની પણ વિનંતી કરવામાં આવી છે.
આજ રોજ ગણપતિજીનો જે તહેવાર ચાલી રહ્યો છે તેને ભાગરૂપે સુરત શહેર પોલીસ તરફથી ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઊન ચોકી વિસ્તારમાં છે તથા અત્યારે અમારી સાથે ટોટલ સો પોલીસ છે, જેમાં સાહીઠ પોલીસ, ચાલીસ હોમગાર્ડ તથા ચાર પીએસઆઈ, એક એક પીઆઈ, એક એસીપી અને અમે ડીસીપી અમે પોતે પણ છે. અત્યારે જે ઊન વિસ્તાર છે તેમાં ભીંડી બજાર વિસ્તારમાં અમે ફૂટ પેટ્રોલિંગ કરવાના છે. ત્યાં આગળ જે નાની નાની ગલીઓ આવેલી છે ત્યાં ફૂટ પેટ્રોલિંગ કરવાના છે. ત્યાં ત્રણ ગણેશ પંડાલની મુલાકાત લેવાના છે. નજીકમાં એક મસ્જિદ આવી છે તેની પણ મુલાકાત લેવાના છે. આમ પૂરેપૂરા એરિયામાં કોમી એકલાસ રહે તેના માટે પોલીસ તકેદારી અને પ્રજામાં સુરક્ષાની ભાવના પ્રબળ રહે તેના માટે આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
સર, ફૂટ પેટ્રોલિંગ કેટલા સમય માટે?
આ ફૂટ પેટ્રોલિંગ ટોટલ દોઢથી બે કલાક થશે ફૂટ પેટ્રોલિંગનો તથા પૂરેપૂરો ભીંડી બજાર વિસ્તાર, આ ઊન વિસ્તાર, આ દરેક એરિયા અમે આવરી લેવાના છે.